તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર આપણે જોવાના છે, જેમાં રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. પવનો ફૂંકાય, વીજળીના કડાકા ભડાકા થાય, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે અરબી સમુદ્ર, બંગાળની ખાડી આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જોકે રાજ્યમાં આમ ગણીએ તો હળવોથી મધ્યમ વરસાદ અત્યારે સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લો, મધ્ય ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં વરસાદની પૂરેપૂરી સંભાવના પણ આગામી દિવસોમાં રહેલી છે. વાત કરીએ અત્યારે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ઉના, મહુવા, અલંગ, વેરાવળ, જૂનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, સલાયા, પોરબંદર, ભાણવડ, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ તેમજ મોરબી તેમજ જેતપુર, બાબરા, લાઠી, ધોરાજી, ઉપલેટા આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, નવાપુર, ચકરી, સુરત આ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા તેમજ મહેસાણા સિવાયના વિસ્તારો વિશે વાત કરીએ તો હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે ગાંધીધામ, ભુજ, ભરૂચ, ભસાવ તેમજ મુન્દ્રા, માંડવી આ બધા વિસ્તારો છે. લખપત ને ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં પણ, ગોર ને આ બધા વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જોકે હવામાન નિષ્ણાંતોએ પણ એવું જણાવ્યું છે કે આગામી 4 તારીખથી રાજ્યમાં સારો એવો ભારે વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકા પણ 4 તારીખ પછી થઈ શકે છે. પવનની ગતિમાં પણ વધારો થઈ શકે છે. સાથે અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં પણ સિસ્ટમો પણ સક્રિય થવાની પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે 4 તારીખ પછીના સમયગાળા દરમિયાન. તેમજ આ વર્ષે ચોમાસામાં સારો એવો વરસાદ પડશે અને કૂવાઓ પણ છલકાય અને વહેતા થઈ જાય તેવો સારો એવો વરસાદ પડશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.